જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા પ્રશ્નોનો જવાબ તો આપીએ જ છે. તમને કોઈ સવાલ હોય, કોઈ સમસ્યા હોય, સમસ્યા વાસ્તુની હોય, જ્યોતિષની હોય કે પછી તમારી કોઈ ઘરેલું સમસ્યા હોય તો અવશ્ય તમે અમારો સંપર્ક કરી શકો છો. કુંડળીના વિશ્લેષણ કરાવવું હોય, કુંડળીના વિધાનો કરવા હોય અથવા એની અંદર લગ્ન વગેરેની પ્રોબ્લેમ હોય તો અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો. ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલા આજનું પંચાંગ અને પંચાંગ જાણીએ તે પહેલા આજની આપણે સ્તુતિ કરી લઈએ. ગુરુવાર છે માટે માતા અંબિકાની. ઓમ વિદ્યુત્તામ સમપ્રભા મૃગપતિ સ્કંધસ્થિતામ ભીષણામ કન્યાભી કરવાલ ખેટ વિસદ્ધસ્તાવિરાશેવિતામ હસ્તૈશ્ચક્રગદે સુખેટ પિસ્કામ ચાપમ ગુણમ તર્જનીમ બિભ્રાણામલમાત્કામ સર્ધામ દુર્ગામ ત્રિનેત્રામ ભજે. દુર્ગા દિવ્ય નમઃ. મા ભગવતીના ચરણોમાં વંદન કરી અને આપણે જોઈએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. તારીખ છે આજે 29મી 2 2024. આજે મહાવદ નો પંચમી તિથિ છે. ગુરુવારનો દિવસ છે. દક્ષિણ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. જવું હોય તો હળદર કે કેસરનું તિલક માથે લગાવી તમે યાત્રા પર જઈ શકો છો. આજે ચિત્રા નક્ષત્ર છે 10:23 સુધી, ત્યારબાદ આજે સ્વાતિ નક્ષત્રની શરૂઆત થશે. આજે યોગ વૃદ્ધિ રહેશે એ 17:56 સુધી અને ત્યારબાદ ધ્રુવ યોગની શરૂઆત થશે. આજે કરણ છે કૌલવ 17:26 સુધી, ત્યારબાદ ગરકરણની શરૂઆત થશે. આજની રાશિ તુલા રહેશે, યાની ર ત અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનું, જે જાતકો આજે જન્મી રહ્યા છે અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી અમારી ભગવાનની પ્રાર્થના. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું પંચાંગ. હવે આપણે જોઈએ આજનું rashifal. આજે શરૂઆત પહેલા કરીશું આપણે મેષ રાશિથી. અ લ ઈ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રૂપે સારી અને ઉત્તમ રહેશે. નાણાકીય પ્રાપ્તિ તમને થશે. વ્યાપારની અંદર અને નોકરીની અંદર થોડી સફળતા મળે એવા સંકેતો દેખાય છે. પ્રમોશન વગેરે પણ મળી શકે છે. વિદ્યાર્થીઓ માટે સમય સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને પૈસાની લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બને છે અને કદાચ ભગવતી કરે તો જલ્દી તમને એ લાભ પ્રાપ્ત થશે.
વિદ્યાર્થીઓ, જે લોકો વિદેશ જવા માંગતા હો તો વિદેશ યોગનો પણ કાર્યક્રમ બની શકે છે, એટલે તમે વિદેશ જવામાં સફળતા પણ મળી શકે છે. એટલે વિસા વગેરેની જો અરજી કે એપ્લિકેશન કરી હશે તો એ સફળ થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો એક દીવો કરજો અને સાથે તમારે આજે એક ગરીબને વસ્ત્રનું દાન આપવાની જરૂર છે. ચાલો હવે આપણે જોઈશું મિત્રો વૃષભ રાશિ. બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ સામાન્ય રીતે સારી અને ઉત્તમ છે. ખાસ કરીને પરાક્રમ તમારું વધી રહ્યું છે. આર્થિક રીતે થોડી સંકટનો સામનો કરવો પડે એવું બની શકે છે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા ધ્યાન રાખજો, કારણ કે ત્યાં તમને નુકસાનની સંભાવના દેખાય છે. કોઈ પણ કાર્યને લઈને ઉતાવળ કરવાની જરૂર નથી અને કોઈના ઉપર પણ આંધળો વિશ્વાસ કરવાની પણ જરૂર નથી, કારણ કે બંને વસ્તુ આપણને ક્યાંક ને ક્યાંક ડેમેજ કરશે. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની તમારે પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર રહેશે, પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ તમારો બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને સાથે તમારે એક ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ દેખાય છે, પરંતુ માનસિક ચિંતા અને ઉચાટ આજે સવારથી જ તમને થતું હોય એવું લાગે છે. મનની ચિંતાઓમાં તમે આજે વ્યસ્ત હો એવું લાગી શકે છે. પૈસાની લેવડ દેવડનો સમય સારો નથી. લોકો આજે લાલચ આપે તો લાલચમાં પડવાની પણ જરૂર નથી. કોઈની વાતને ઉતાવળે આપણે માથે લઈને ફરવાની પણ જરૂર નથી. ઘરમાં અથવા ઘરની બહાર કોઈ ખોટા વાદ વિવાદમાં ઉતરવાની પણ જરૂર નથી. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના છે અને ખાસ કરીને વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં સફળતા મળશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો અને સાથે તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શિવજી પર જળ ચઢાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ કર્ક રાશિ. ડ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડ કરવી હોય તો જરા ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે પૈસા ડૂબે એવી સંભાવના છે. ખાસ કરીને જે લોકો નોકરી કરવા માંગતા હો અથવા નોકરી વાંછુઓ હો તેમને કોઈક સારી નોકરી પ્રાપ્ત થાય એવા સંકેતો તો ગ્રહો આપી રહ્યા છે, એટલે આજે કોઈ ઇન્ટરવ્યુ વગેરે થઈ શકે છે.
આજના દિવસે તમારે ખરેખર જે ઘરની અંદર કે ઘરની બહાર કોઈ ખોટા વાદ વિવાદ ચાલતા હોય તો એમાં સમાધાન કરી વાદ વિવાદનો અંત લાવવો જરૂરી છે. સંતાન અંગેની ચિંતામાં વધારો થશે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ સારી થઈ રહી છે. યાત્રા પ્રવાસનો યોગ પણ તમારો બની રહ્યો છે. વાહન વગેરે ચલાવતા જરા સાવધાન રહેજો, કારણ કે સમય થોડો પ્રતિકૂળ દેખાય છે. ખાસ કરીને તમારા મંગળ અને શનિની જે સ્થિતિ બની રહી છે એના કારણે થોડાક નુકસાનની સંભાવના પણ બની રહી છે. ખોટા આરોપ કે પ્રત્યારોપ પણ આવી શકે છે. ખોટા પોલીસ કેસ અથવા તો વાતાગોઠીમાં પડી અને ખોટું નુકસાન કરવાની જરૂર નથી. ઉતાવળે કોઈ કામ થતું નથી એ વાતને તમારે ધ્યાનમાં રાખવું જરૂરી છે. શેર બજાર કે અન્ય બજારોમાં જો કામ કરતા હો તો જરા સાવધાન રહેજો. બજારથી થોડું દૂર રહેશો એ તમારા માટે ફાયદાકારક રહેશે. શું કરશો તમે? તો આજે તમારે ભગવાન શિવની આરાધના કરવાની છે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે કન્યા રાશિ. પઠાણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો છે. નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા રહેશે. સંતાન અંગે થોડી ચિંતા તમને સતાવી રહી છે, પણ એ પણ ધીમેથી પૂર્ણ થશે. અત્યારે તો થોડી એની ચિંતા જરૂર રહેશે. ખાસ કરીને આજના દિવસે તમારે કોઈ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો. સારો દિવસ તમારો જશે. ચાલો હવે આપણે જોઈએ tula rashi. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો તમારા ગ્રહોની સ્થિતિ ઉત્તમ અને સારી છે. આવકના સોર્સિસ તમારા વધી રહ્યા છે. નવા સોર્સિસ પણ તમને દેખાઈ રહ્યા છે. હા, કોઈના ઉપર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી, કારણ કે જો તમે એવું કરશો તો ક્યાંક નુકસાનનો સામનો પણ તમારા માથે આવી શકે છે. બીજી એક બાબત ધ્યાન રાખજો કે તમારા કોઈ અંગત માણસો હોય તો અંગત માણસોને અમુક અંગત વસ્તુઓ બતાવવાની જરૂર નથી, કારણ કે ત્યાંથી તમારી બદનામીની શરૂઆત થઈ શકે છે. એટલે આજના દિવસે આ વસ્તુથી જરા સાવધાન રહીને કામ કરવાની જરૂર છે.
યાત્રા પ્રવાસનો યોગ તમારો પણ બની રહ્યો છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો, કાળા તલ હળદર ચોખા ભેગા કરી પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન અને ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સામાન્ય રીતે સારો અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ તમને પણ થઈ રહી છે. માતા અને પિતાની વચ્ચેના સંબંધો સારા છે. ખાસ કરીને તમારે જોવાની જરૂર એ રહેશે કે કોઈ મોટું કામ કરતા હો તો સાવધાન રહીને કરજો, કે પહેલા એના ગુણ દોષનો વિચાર અવશ્ય કરી લેજો, કારણ કે ઘણી વખત ખોટા માણસો આપણી સાથે આવી અને આપણું નુકસાન કરાવે છે. તો ખાસ કરીને આંધળો વિશ્વાસ ક્યાંય કરવાનો નહીં. પૈસાની લેવડ દેવડથી દૂર રહેજો. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે અને સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરજો. ખાસ કરીને એક ગરીબને વસ્ત્ર દાન કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો હવે જોઈએ ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય સારો અને ઉત્તમ છે. આવક કરતા જાવકમાં થોડો વધારો થઈ રહ્યો હોય એવું લાગે છે, પરંતુ કોઈ વાંધો છે નહીં. જે બી તમારી જાવક હોય એનો હિસાબ વ્યવસ્થિત રીતે રાખી અને સામે જે તમારા ભાગીદારો હોય એમને બતાવવાની જરૂર છે. કદાચ એમનામાં તમારા માટે અવિશ્વાસની લાગણી પેદા થતી હોય એવા પણ સંકેતો દેખાય છે. બિઝનેસ વ્યાપારની અંદર ધ્યાન રાખવાની જરૂર છે. નોકરી નવી પ્રાપ્ત થાય એવું દેખાઈ રહ્યું છે. વિદેશ યાત્રા વગેરેમાં જવું હોય તો તમે જઈ શકો છો. નાણાકીય વ્યવહારોથી જરા દૂર રહેવાની જરૂર છે. શેર બજાર કે અન્ય બજારોમાં પણ કામ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરશો અને ખાસ કરીને ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. ઉતાવળે આંબા પાકતા નથી એ ધ્યાનમાં રાખવાની જરૂર છે. સામાન્ય રીતે જે માણસની પાસે તમારે કંઈ કામ લેવું હોય અથવા કામ કઢાવવું હોય તો જરા એને સમજાવી બુઝાવીને કામ કરી શકાય એમ છે. માતા અને પિતાના સ્વાસ્થ્ય બાબતની ચિંતામાં રાહત મળશે. તમારું પોતાનું સ્વાસ્થ્ય બગડતું હોય એવું લાગી રહ્યું છે અને એમાં કોઈ બહુ મોટી રાહત નથી. સંતાન અંગેની ચિંતા અને ટેન્શનમાં પણ વધારો થશે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ભગવાન શિવ પર જઈ શિવલિંગ ઉપર કાળા તલ હળદર ચોખા નાખી જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે જોઈએ આપણે કુંભ રાશિ.
ગ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાકીય પ્રાપ્તિ પણ તમારી સારી થઈ રહી છે. આજે જે વ્યાપાર કે બિઝનેસની અંદર તમે પૈસા નાખ્યા હતા એ પૈસા તમારા રિટર્ન આવતા હોય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. માતા અને પિતાની વચ્ચે જે સંબંધો બગડ્યા હતા એ સંબંધો પુનઃસ્થાપિત થાય એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખોટા માણસો આજે ભટકાઈ શકે છે, એટલે તમારે કોઈ પૈસાની લેવડ દેવડ હોય તેમાં ક્યાંય આપણે પડવું નહીં. જામીનદારી બી કોઈની લેવી નહીં, એટલે કે હું આપી દઈશ તમે નહીં આપો તો, આવી રીતે કોઈ દિવસ જવાબદારીમાં પડવું નહીં. જો તમે પડશો તો તમારે નુકસાન થશે. હા, પણ આપણા ઘરનું કોઈ હોય તો અવશ્ય પડી શકાય છે. તો શું કરશો તમે? તો વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. આજે તમારે કાળા તલ હળદર ચોખા નાખી પીપળે જળ ચઢાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે મિત્રો જોઈશું આપણે મીન રાશિ. દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે સમય એકંદરે સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો કહી શકાય. આવક કરતા જાવકમાં થોડો વધારો થતો હોય એમ લાગી રહ્યો છે અને ઉતાવળે આંબા પાકતા નથી એ યુતિને તમારે ધ્યાનમાં રાખવું છે. એટલે કોઈ પણ બાબતને જલ્દબાજીમાં લેવાની જરૂર નથી. સંતાન અંગે થોડી ચિંતા તમને સતાવી રહી છે. ખાસ કરીને તમારા જે સંબંધીઓ કે સાથીઓ છે એની સાથે મતમતાંતર બનતું હોય એવું દેખાય છે, માટે થોડું ધ્યાન રાખીને કામ કરવું જરૂરી છે. શું કરશો? તો આજે તમારે ચણાની દાળ, કેળું અને ગોળ આ ત્રણેય વસ્તુ પીળા કપડામાં બાંધી કોઈ બ્રાહ્મણને આપી શકાય છે. જો આ રીતે તમે કરશો તો તમારો દિવસ શુભ અને સુંદર રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનો rashifal. ચાલો હવે આપણે જોઈએ આજનો ટીપ વિષય. ઘણા લોકોના પ્રશ્નો આવેલા છે અને એ પ્રશ્નોની અંદર મહત્વનો પ્રશ્ન એ આવ્યો છે કે બાળકને માનસિક ટેન્શન અને ઉચાટ થઈ જાય છે. ઘણી વખત તમે માનસિક ચિંતા અને માનસિક પીડામાં પીડાતા હો છો, તો આવું બનવાનું કારણ શું? ઘણી વખત શું છે, વ્યાપારમાં નુકસાન ગયું તો તમારું માનસિક લેવલ નબળું પડ્યું અને તમે ડિપ્રેશનમાં જતા રહો છો. ઘણી વખત લગ્ન નથી થતા એને લઈને પણ તમે ડિપ્રેશનમાં જાઓ છો. ઘણી વખત પ્રેમી પ્રેમિકાઓ અલગ પડી જાય છે, એમાં પણ તમને માનસિક ડિપ્રેશન આવી જાય છે. આ તમામ પાછળનું કારણ શું? તો તમારા કુંડળી અને જન્માક્ષર પ્રમાણે જો જોવામાં આવે તો સૌથી મહત્વનું આની આ પાછળનું કારણ છે ચંદ્રમા. મિત્રો, આપણા શાસ્ત્રમાં ચંદ્રમાને કહેવાય છે કે ચંદ્રમા મનસો જાતઃ ચક્ષો સૂર્યો અજાયતઃ. તો જે ચંદ્રમા છે એ ખરેખર મનનો કારક છે, એટલે તમારા પહેલા માનસિક લેવલને નબળું કરી દે છે.
જ્યારે આત્મતત્વ ઘબાય એટલે કે સૂર્ય અને ચંદ્રમા ભેગા થાય તો એ અમાવસ્યા યોગ બને, ત્યારે પણ તમારું મન માનસિક લેવલ જે છે એ નબળું પડી જાય, કમજોર પડે. તો સમસ્યા તમારી ત્યાં ઊભી થાય છે કે જ્યારે ચંદ્રમા તમારો વીક પડે, ચંદ્રમા સાથે કદાચ રાહુનું ગ્રહણ થાય, કેતુનું ગ્રહણ થાય, શનિ સાથેનો વિષયોગ થાય, સૂર્ય સાથે અમાવસ્યા દોષ બને. તો આવા જ્યારે દોષ બને એટલે કે ચંદ્રમા તમારો ડેમેજ થયો. ચંદ્રમા આપણે જેમ વાત કરી છે કે ચોથા ઘરનો, આમ તો કાલપુરુષની કુંડળીમાં ચોથા ઘરનો માલિક ચંદ્રમા કહેવાય. ચોથો ઘર એટલે કે કર્ક, અને કર્કનો મતલબ થાય છે કે કેકડો આપણે કહીએ છીએ. એટલે એ જે કર્ક જે હોય તો એ જે છે એ જળચર પ્રાણી કહેવાય. અને પરિણામ શું થાય કે મન જે છે જળની જેમ ફર્યા કરે. આમે કર્ક રાશિ જે છે એ જળચર રાશિ છે, એટલે જળની જેમ જેમ પાણીને આપણે કોઈ બી પાત્રમાં મૂકીએ અને એ પાણીનો એવો જ આકાર થઈ જાય, તો એ જ રીતે આપણો સ્વભાવ હોય, જે કર્ક રાશિવાળો વ્યક્તિ હોય તો એને આવું જ બધું થાય કે એને મનમાં આવે કંઈક પણ કરે કંઈક, એટલે એનું પોતાનું સ્થિરતા રહેતી નથી. માટે શું થાય, એને ટેન્શન અને ડિપ્રેશન વધે. શનિ સાથે ચંદ્રમા આવે તો પણ ડિપ્રેશન વધે, રાહુ કેતુ આવે તો ગ્રહણ દોષ જ થાય તો પણ ડિપ્રેશન વધે. એટલે આપણે અહીંયા કરવાનું શું છે કે ચંદ્રમાનો ઉપાય કરવાનો. ઘણી વખત લોકો એની અંદર મોતીનો રત્ન ધારણ કરતા હોય છે, ઘણી વખત મોતીની માળા પહેરતા હોય છે અને ઘણી વખત ચાંદીનું કડું વગેરે પહેરતા હોય છે. જો કે મારી સલાહ પ્રમાણે એવું કંઈ કરવાની જરૂર હોતી નથી, કારણ કે એ જો તમે કરશો તો એનાથી ચંદ્રમા મજબૂત થાય, તો એ જે અત્યારે કમજોરી સ્થિતિમાં હોય એ વધારે કમજોર, એટલે એ ડિપ્રેશનમાં વધારો થાય છે. એટલે આવું કંઈ પહેરવાની જરૂર નથી આપણે. પણ મેઇન વસ્તુ શું કરવાની કે એ વસ્તુને આપણે શાંત કરવાનું છે. દાખલા તરીકે ચંદ્રમા નબળો પડે છે તો એના માટે શું કરવું? તો ચંદ્રમા મંત્રના જાપ કરો, ચંદ્રમાની વસ્તુનું દાન આપો અને સફેદ વસ્તુ એટલે ચંદ્રમાની વસ્તુ. શનિ છે તો શનિના તમારે જાપ કરવાના અને રાહુ છે તો રાહુના જાપ કરાવવાના, કેતુ હોય તો કેતુના અને સૂર્ય હોય તો સૂર્યના. એટલે જે ગ્રહો એની સાથે અથવા એના પર દ્રષ્ટિ કરતા હોય એ ગ્રહોના જાપ વગેરે કરાવી આપણે એમાંથી શાંતિ મેળવી શકીએ છીએ. ભગવાન શિવ ઉપર કાળા તલ, હળદર, ચોખા નાખી રેગ્યુલર જો તમે જળ ચઢાવો તો પણ તમારું માનસિક ચિંતા ટેન્શનમાં તમને રાહત મળે. ઇવન ધો તમને આર્થિક નુકસાન થતું હોય એમાં પણ તમને રાહત મળી શકે છે. તો દર્શક મિત્રો, આ તો આપણે જાણ્યું કે ચંદ્રમાને શાંત કઈ રીતે કરવો. બીજું, માતાની સેવા કરો, માતાનું અપમાન બિલકુલ ન કરો, દાદી દાદાનું પણ, દાદીનું પણ અપમાન ન કરો, તો એ તમારા માટે બહુ સારું ફળ આપશે.
ત્યારબાદ તમારે શું કરવાનું? પાણીની માત્રા વધારે પીવાની. થોડી પાણી પીતા હો 5 ગ્લાસ, તો એની જગ્યાએ આપણે 6 ગ્લાસ પીવું. દિવસમાં 3થી 4 વખત તમારી આંખને પાણીના છાંટા મારીને ધોવું. બસ આ નાના નાના ઉપાયો છે, પણ મેન ઉપાય મેં જેમને જપનો કીધો છે એ કરો, તમે સુખી રહો, સંપન્ન રહો. જય શ્રી કૃષ્ણ.